પ્રશ્ન એક, કયા દેશમાં દહેજ લેવાનો ગુનો ગણવામાં આવે છે? Option A Bharat, B Italy, C Nepal, D Pakistan. જવાબ આવશે ઇટાલી. પ્રશ્ન બે, ઘરના મંદિરમાં કઈ વસ્તુ રાખવાથી ગરીબી આવે છે? ઓપ્શન એ ઘી, બી મધ, સી અગરબત્તી, ડી માંસ માછલી. જવાબ આવશે ડી માંસ માછલી. પ્રશ્ન ત્રણ, એક જ વ્યક્તિને કેટલી વખત ભારતના રાષ્ટ્રપતિ બનાવી શકાય? ઓપ્શન એ માત્ર એક જ વાર, ઓપ્શન બી ઘણી બધી વખત, ઓપ્શન સી બે વાર, ઓપ્શન ડી ત્રણ વખત. જવાબ આવશે ઓપ્શન બી ઘણી બધી વખત. પ્રશ્ન ચાર, વિશ્વનો સૌથી મોંઘો પદાર્થ કયો છે? Option A uranium, option B diamond, option C સોનું, ઓપ્શન ડી કોપર. જવાબ આવશે ઓપ્શન એ યુરેનિયમ, જે દુનિયાનો સૌથી મોંઘો પદાર્થ છે. પ્રશ્ન પાંચ, તાજમહેલમાં કેટલા રૂમ છે? ઓપ્શન એ એકસો દસ, ઓપ્શન બી એકસો વીસ, ઓપ્શન સી એકસો પચીસ, ઓપ્શન ડી એકસો પચાસ. જવાબ આવશે ઓપ્શન ડી એકસો વીસ રૂમ છે તાજમહેલમાં. પ્રશ્ન છ, દિલ્હી પહેલા ભારતની રાજધાની ક્યાં હતી? Option A Mumbai, option B Chennai, option C Singapore, option D Kolkata. જવાબ આવશે ઓપ્શન સી સિંગાપુર. પ્રશ્ન સાત, ભારત સિવાય કયા દેશમાં લાલ કિલ્લો આવેલો છે? ઓપ્શન ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી ભૂટાનમાં, ઓપ્શન સી શ્રીલંકામાં, ઓપ્શન ડી પાકિસ્તાનમાં.
જવાબ આવશે ઓપ્શન ડી પાકિસ્તાનમાં. પ્રશ્ન આઠ, કયું જીવ જીભ દ્વારા શ્વાસ લે છે? ઓપ્શન ઓપ્શન એ સાપ, option B kangaroo, option C giraffe, option D monkey. જવાબ આવશે ઓપ્શન એ સાપ. પ્રશ્ન નવ, કયા વિટામિન ઘા મટાડવા માટે મદદ કરે છે? Option A vitamin D, option B vitamin K, option C vitamin B, option D vitamin A. જવાબ આવશે ઓપ્શન બી વિટામિન કે. પ્રશ્ન દસ, ડેન્ગ્યુ રોગ કયા જીવના કરડવાથી થાય છે? ઓપ્શન ઓપ્શન એ મચ્છર, ઓપ્શન બી વીંછી, ઓપ્શન સી ગરોળીને ઓપ્શન ડી શ્વાસ. જવાબ આવશે ઓપ્શન એ મચ્છર. મચ્છર કરડવાથી ડેન્ગ્યુ થાય. પ્રશ્ન અગિયાર, ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? Option A Bharat, option B Bhutan, option C Kuwait, option D Pakistan. જવાબ આવશે સી કુવૈત, જે ઊંટ તે દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે. પ્રશ્ન બાર, કાચી કેરી ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન ઓપ્શન એ કબજિયાત, option B stone, option C acidity, option D diabetes. જવાબ આવશે ઓપ્શન સી એસિડિટી, જેનાથી કાચી કેરી ખાવાથી આપણે એસિડિટી મટે છે.
કયા દેશમાં માછલીઓનો વરસાદ થાય છે? Option A France, option B Honduras, option C Canada, option D America. જવાબ આવશે ઓપ્શન બી હોન્ડુરસ.
चलो मिलते हैं भाई दूसरे वीडियो में। अपने वीडियो को लाइक, शेयर और सब्सक्राइब करके जाना।